બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. ગુજરાતમાં 7 મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે આજે અમે વાત કરીશું ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલા વલસાડના ઉમરગામ તાલુકાના ગોવાડા ગામની. આ ગામના એક જ ફળિયાના લોકોનો મતદાન અધિકાર અલગ અલગ લોકસભા બેઠક નહીં, પરંતુ આખું રાજ્ય જ બદલાઈ જાય છે. આ ગામના એક જ ફળિયાના કેટલાક લોકો ગુજરાતની valsad લોકસભા બેઠક પર 7મી તારીખે મતદાન કરશે, તો તેમના જ કેટલાક પાડોશીઓ ચૂંટણીના ચોથા તબક્કામાં મહારાષ્ટ્રની પાલઘર લોકસભા બેઠક માટે મતદાન કરશે.
માં આગામી 7મી તારીખે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે. અત્યારે આપણે વલસાડના છેવાડે આવેલા ઉમરગામ તાલુકાના ગોવાડા ગામમાં છે. આ ગામ એવું ભૌગોલિક વિશેષતાવાળું છે કે અહીંયા આગળ આ એક જ ફળિયામાંથી અડધા લોકો છે મહારાષ્ટ્રમાં વોટિંગ કરે છે અને અડધા લોકો છે ગુજરાતમાં વોટિંગ કરે છે. એક જ ફળિયું છે તેમ છતાં રાજ્ય પણ અલગ થઈ જાય છે અને જે લોકસભાની બેઠકો છે તે પણ અલગ થઈ જાય છે. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ મહારાષ્ટ્રનું ઝાઈ ગામ છે. અહીંયા આગળ આ ઘર છે મહારાષ્ટ્રના છે, પરંતુ હવે આપ જોઈ શકો છો અહીંયા જે સામે આ ઘર દેખાઈ રહ્યું છે આ ઘર છે એ ગુજરાતનું ઘર છે. એથી પણ વિશેષ એ વાત છે કે આ ગુજરાતના ઘરની પછી આ જે બીજું ઘર છે એ રહ્યું છે મહારાષ્ટ્રના અંદર આવે છે. અહીંયા આગળ ચૂંટણી વખતે છે જે સુવિધાઓ છે અને કઈ રીતની વહીવટી ગૂંચવણો ઊભી થાય છે એ અંગે અને મતદાન વખતે શું ગૂંચવણો થાય છે એ અંગે અહીંયાના કેટલાક સ્થાનિક લોકો છે એમની સાથે વાત કરીશું. આપ તમારી આજુબાજુના પડોશીઓ છે એ શેમાં વોટિંગ કરે છે?
પડોશી લોકો અમુક લોકો મહારાષ્ટ્રમાં વોટિંગ કરે છે અને અમુક લોકો ગુજરાતમાં.
એક જ શેરીમાં રહો બાજુ બાજુના ઘરમાં, શું ગૂંચવણ શું ઊભી થાય એમ?
હા, બાજુ બાજુમાં રહે. ગૂંચવાન એમાં કંઈ નહીં મળે. હવે જે આવાસ યોજનાના હિસાબથી આવેલું હતું 89માં, તે હિસાબથી અમુક ઘેર હતા એમાં ને અમુક એક્સ્ટ્રા પ્રોસેસ બી ગામવાળા હે, એટલે જે ગવર્મેન્ટના રૂલના હિસાબથી આવેલું તો તે હિસાબથી બનાવેલું એમ. આમ તો બીજાને કંઈ પર્પઝમાં કંઈ પ્રોબ્લેમ નથી, પણ અમુક રાજકારણના લીધે લોકો પરપંચ કરે એમ. બાકી તો બીજું હવે લોકોના ગામવાળાને લોકોને મહારાષ્ટ્રવાળાને માંગણી રહે કે અમને ગ્રાઉન્ડ જોઈએ, બરાબર? તો તે લોકોના બી એક રીતે હવે અમે લોકો છે તે બધા જણા મળી જુલી લઈને રહીએ, પણ અમુક લોકોના લીધે છે ને આપણે કાંઈક કે પોલિટિક્સના લીધે છે ને અમુક વસ્તુમાં એમાં છે ને જોડાણ બી થાય ને ઘટાણ બી થાય. બાકી તો અહીંયા કંઈ પ્રોબ્લેમ નથી.
આપનું નામ?
સંતોષ પટેલ.
સંતુભાઈ, શું કહેશો અહીંયા આગળ જે લોકસભાની ચૂંટણીમાં જ્યારે મતદાન કરવાનો વખત આવે છે, આખો દિવસ તો બધા સાથે હોય છે, વર્ષના સામાન્ય દિવસોમાં લાઇટ પાણી બધું એક જ જગ્યાએથી આવે છે, પરંતુ મતદાન આપવાનું થાય ત્યારે રાજ્ય પણ અલગ થઈ જાય છે અને બેઠકો પણ અલગ થઈ જાય છે. કઈ રીતે મતદાન થાય છે?
જે ગુજરાતના વ્યક્તિ છે તે ગુજરાતમાં વોટિંગ કરે છે અને જે મહારાષ્ટ્રના વ્યક્તિ છે એ મહારાષ્ટ્રમાં વોટિંગ.
શેરી તો એક જ ને?
શેરી તો એક જ કહેવાય, આ ગોવાડાનું આ નવી નગરી બોર્ડર લાસ્ટ કહેવાય.
બાજુ બાજુના ઘરવાળા પણ અલગ અલગ વોટિંગ કરે છે?
હા, અલગ અલગ વોટિંગ.
કઈ રીતે એમ કે તમારા પડોશી હોય?
એમનું દાખલા તરીકે બાજુનું ઘર છે, એમનું મહારાષ્ટ્રનું વોટિંગ છે, એ બીજા જે બાજુનું ઘર છે એ ગુજરાતનું છે, તો
બંને ઘરમાં પાણી ક્યાં આપતી આવે?
ગુજરાતનું.
તો આ રીતે છે જે આવતા લોકસભાની ચૂંટણી છે, 7મી તારીખે જે મતદાન થઈ રહ્યું છે, મહારાષ્ટ્રના હદ પર આવેલું ગુજરાતનું આ છેવાડાનું ગોવાડા ગામ છે. આ નવી નગરી છે. અહીંયા જોઈ શકો છો, આ એક જ શેરી છે, પરંતુ જે આ ઘર જોઈ રહ્યા છો, આ ઘર છે મહારાષ્ટ્રમાં લાગે છે અને આ ઘરના જે સભ્યો છે એ મહારાષ્ટ્રની પાલઘર લોકસભા બેઠક પર છે એ છે મતદાન કરે છે. જ્યારે આ જે ઘર જોઈ રહ્યા છો, આ ઘર છે એ ગુજરાતના valsad લોકસભા બેઠક પર અહીંયાના લોકો જે લોકો છે એ મતદાન કરે છે. આમ વલસાડના છેવાડે આવેલું અને ગુજરાતનું જોવા જઈએ તો મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં પ્રવેશતા પહેલું ગામ એવું છે જ્યાં આગળ એક જ શેરીમાં રહેતા લોકોને લાઇટ, પાણી અને અન્ય સુવિધાઓ ગુજરાત ગવર્મેન્ટ આપે છે, પરંતુ જ્યારે મત આપવાની વાત આવે છે ત્યારે એક જ ફળિયાના અમુક લોકોને છે ગુજરાતમાં મતદાન કરવાનું હોય છે અને અમુક લોકો છે મહારાષ્ટ્રમાં મતદાન કરે છે. આમ એક જ ફળિયાના લોકોમાં જે એક જ ફળિયાના લોકો છે, પરંતુ જ્યારે મતદાનની વાત આવે છે ત્યારે રાજ્ય પણ અલગ થઈ જાય છે અને લોકસભાની બેઠક પણ અલગ થઈ જાય છે. આમ આવતી 7મી તારીખે જ્યારે ગુજરાતમાં વોટિંગ થશે ત્યારે આ બંને એક જ ફળિયાના જે રહેતા જે પડોશીઓ છે એ અલગ અલગ મતદાન કરવા જશે.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.
जब ये कैंपेन की शुरुआत हुई थी, पिछले कुछ महीनों से सरकार इकोनॉमी की बात कर रही थी, डेवलपमेंट की बात कर रही थी, जो चीजें अभी आपने बताई इसकी बात करके जनता के बीच जा रही थी। पहले चरण के बाद ये देखा गया कि थोड़ा ये तुष्टिकरण की ओर मुड़ा, थोड़ा हिंदू मुसलमान हुआ। आप लोगों ने congress के मैनिफेस्टो को अटैक किया और प्रधानमंत्री ने राजस्थान में एक रैली में कहा कि जो है congress का मैनिफेस्टो में अर्बन नक्सल की महक है, इसमें माओइस्ट वो ख्याल दिखाई देता है। तो ये कहां से आया?
60% પાક નિષ્ફળ ગયો હોવાનો ખેડૂતોનો દાવો છે. બીજી તરફ બજારમાં મળતી હાફૂસ કેરીનો પ્રતિમણ ભાવ 1970, જ્યારે દેશી કેરીનો 1200 રૂપિયાની આસપાસ હોવાનું સામે આવી રહ્યું છે.
ખાલી બધી સીટો જીતવી જેવું નહીં, આપણે તો બધા પોલિંગ બૂથ જીતવા છે.
તમામ સીટો જીતવાના મક્કમ હુંકાર સાથે પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો. પીએમ મોદીએ પ્રચંડ પ્રચાર દરમિયાન જંગી સભાને સંબોધન કર્યું. બનાસકાંઠા અને ડીસામાં વિશાળ સભાને સંબોધન કરતા પીએમ મોદીએ સતત ત્રીજી ટર્મ જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો, જેમાં તેઓએ કહ્યું કે આગામી ત્રીજી ટર્મમાં હિન્દુસ્તાન દુનિયાની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે.
आने वाले मेरे तीसरे टर्म में मैं हिंदुस्तान को दुनिया की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बना के रहूंगा।
2 દિવસના ગુજરાત પ્રવાસમાં pm modi પ્રચંડ પ્રચાર કરશે. પ્રવાસમાં પીએમ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે.
rajkot બેઠકના congress ઉમેદવાર પરેશ ધાનાણીનો વધુ એક અંદાજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તળપદી ભાષામાં બોલવા માટે જાણીતા પરેશ ધાનાણી પ્રચાર દરમિયાન ગાળું હંકારતા કેમેરામાં કેદ થયા. રાજકોટના ભાડવા ગામે rajkot લોકસભા બેઠકના કોંગ્રેસી ઉમેદવાર પરેશ ધાનાણીએ ગળામાં ફૂલોનો હાર પહેરીને ગાળું હંકાર્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ધાનાણી સાથે કોંગ્રેસના હિતેશ વોરા, સુરેશ બથવાર સહિતના નેતાઓ પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે પરેશ ધાનાણી આ પહેલા ક્રિકેટના મેદાનમાં ફટકા લગાવતા અને કેરમ પર હાથ અજમાવતા પણ જોવા મળ્યા હતા. અનોખી રીતે પ્રચાર કરવાની આ સ્ટાઇલ પહેલી નથી. ધાનાણી અગાઉ પણ અલગ અલગ અંદાજમાં જોવા મળી ચૂક્યા છે. ક્યાંક પ્રચારમાં ગામડામાં કેરમ રમતા યુવકો સાથે કેરમ પર હાથ અજમાવ્યો, તો ક્રિકેટના મેદાનમાં ફટકા લગાડ્યા, તો ક્યારેક બાઇક પર સવારી કરી, તો ક્યારેક પ્રચારમાં હીરા ઘસવા પણ બેસી ગયા.
લોકસભા ચૂંટણીને લઈ પોરબંદર લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયાનો ધોરાજીમાં રોડ શો યોજાયો. ધોરાજીના બાપુના બાવલા ચોક મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા. મનસુખ માંડવિયાએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ સાથે જ આજે ગુજરાત સ્થાપના દિવસે શુભકામના પાઠવી હતી. આ દ્રશ્યો પોરબંદર લોકસભા મત વિસ્તારના છે, જ્યાં કાકાની આ ટુકડી આકર્ષણનું કેન્દ્ર બની છે. રોડ શોમાં કાકાની ટુકડી અલગ અંદાજમાં ઝૂમતી નજરે પડી. આ તરફ જૂનાગઢના આંબેડકર નગરમાં કોંગ્રેસે સંવિધાન બચાવ સંમેલન યોજ્યું હતું.
બ્રેક બાદ આગળ વાત સુરતની. સુરતમાં 42 વર્ષીય પરિણીતા પર ભુવાએ ગુજાર્યું દુષ્કર્મ. ઘરમાં વાસ્તુદોષ દૂર કરવા વિધિ કરવી પડશે એવું કહીને દુષ્કર્મ આચર્યું. વાસ્તુદોષ દૂર નહીં કરાતો પતિનું મોત થશે એમ કહી ડરાવી ભુવાએ દુષ્કર્મ આચર્યું. સતત 2 વર્ષથી ભુવો પરિણીતાને હેરાન કરતો હોવાનું બહાર આવ્યું. અંતે કંટાળીને પરિણીતાએ પોતાના પતિને વાત કરી. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, congress આગેવાન સિદ્ધાર્થ પટેલ, મુમતાઝ પટેલ, દિનેશ પરમાર અને junagad કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા હાજર રહ્યા હતા. સંમેલનમાં.